આજે પાટણ જિલ્લા માટે અને સિદ્ધપુર વિસ્તાર માટે ખૂબ આનંદની આનંદનો દિવસ છે, એટલા માટે કે સમગ્ર ગુજરાતની અંદર આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણો શિક્ષણનો વ્યાપ વધે, બધા જ લોકો શિક્ષિત થાય એ પ્રકારની વ્યવસ્થા એમણે શરૂઆત કરાયેલી. આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે એ જ વસ્તુ આગળ વધારી અને આજે મને કહેતા આનંદ છે કે સમગ્ર ગુજરાતની અંદર એકસો બાસઠ સ્કૂલો આ ગુજરાત સરકારે આપી છે. એમાં ખાસ કરીને અગિયાર સ્કૂલો પાટણ જિલ્લાને આપી છે. માટે હું દિલથી મુખ્યમંત્રીશ્રીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આ વિસ્તાર વતી કહું છું કે અમારો વિસ્તાર ગામડામાં છેક છેવાડા સુધી જોડાયેલો છે. બધા જ વિદ્યાર્થીઓ એટલા ખુશ છે. મેં બધાને પૂછ્યું તો બધાએ કીધું કે સાહેબ, અમારો સમય બચશે, પૈસા બચશે. એની સાથે સાથે ગામમાં ઘણા બધા એવા લોકો હતા કે ભાઈ, આ ગામથી બીજા ગામે જવું હોય તો દીકરીને રજા ના મળે, તો દીકરીઓ બહુ ખુશ છે કે દીકરીઓને બધાને ભણવાની તક મળવાની છે.